ગામના બધા એને ઓળખે.
ભારત સરકાર દ્વારા નવા ફોજદારી કાયદાની શરૂઆત થવા જઈ રહી છે, જેમાં જૂના કાયદાની જગ્યાએ નવા કાયદા અને કલમોની જોગવાઈ કરવામાં આવી છે.
એને શું થશે? આ ખાલી ફોટો બનાવવાનો આવશે, સરકારી નોકરી મળશે અહીંયા.
જેના અનુસંધાને કોઠ પોલીસ સ્ટેશન દ્વારા અરણેજ મંદિર ખાતે જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો, જેમાં નવા ફોજદારી કાયદાઓની સમજૂતી આપવામાં આવી અને ગ્રામજનો, સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આ એક સિદ્ધાંત, કોઈ માણસને સજા કરવી તેના માટે જવાબદારી ધોળકા નગરપાલિકા હોય, પાલિકાના
Reporter Prakash Makwana, Gujarat crime news, Arnej.
પછી સીએચસી બગોદરા હોય તો મેડિકલ ત્યાં સુપ્રિન્ટેન્ડન્ટ હોય, મેડિકલ ઓફિસર અલગ અને સુપ્રિન્ટેન્ડન્ટ અલગ. સુપ્રિન્ટેન્ડન્ટે એનું પ્રમાણપત્ર રજૂ કરવાનું, કોર્ટની અંદર મોકલી આપવાનું કે આ નિયમિત અહીંયા આગળ રહી અને 30 દિવસ આખી એમણે કામગીરી કરેલી છે. બોલો બીજું. હવે મેં મહત્વની વસ્તુ, હું હમણાં જોતો જોતો જ આવું છું ને એ તમારી આગળ થોડુંક અવેરનેસ લાવું છું.
હું સ્વાગત કરું છું. મારા કોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે 31 ગામો છે એની અંદર આવેલા દરેક સરપંચો, આગેવાનો શ્રીઓ, મહિલાઓ, બાળકો અને જે નવયુવાનો છે એની ભવિષ્યમાં તૈયારી કરે છે અને તૈયારી કરે છે એના અનુસંધાને એ કઈ કાયદા વિશે જાણે છે અને બાકીના ગામના લોકોને અથવા તો નાગરિકોને પોતાની રીતે કઈ જાગૃતિ કરી શકે એટલા માટે સંવાદનું આયોજન છે. જે નવા કાયદા અમલમાં આવ્યા છે એના વિશે હું તમને માહિતગાર કરીશ. તમને એ બાબતે કોઈ સવાલ હોય, કોઈ પૂછપરછ હોય તો હું એકલો જ અહીંથી બોલું એના કરતાં તમારા લેવલથી મને પ્રશ્નોત્તરી મળે અને શક્ય એટલા જવાબો હું તમને આપી શકું અને તમને જે કાંઈ માઇન્ડસેટની અંદર સમસ્યાઓ હોય એનું આપણે નિરાકરણ લાવી શકીએ. અત્યારે જે નવા કાયદા લાવવાની જરૂરિયાત શેના કારણે પડી, તો આપ સર્વો જાણો છો એમ કે ભારત દેશ 1947ની અંદર આઝાદ થયો. એ પહેલાના સમયથી જે કોલોનિયલ રાજ ચાલતું હતું બ્રિટિશરો દ્વારા, અંગ્રેજોનું જે શાસન હતું, એ શાસનને સુચારુ રૂપે એ લોકો કાર્યરત રાખી શકે એટલા માટે દરેક લેવલથી ગુના સ્વરૂપે ઇન્ડિયન પિનલ કોડ 1860, વિચાર કરો અત્યારે 2022-24 અત્યારે ચાલુ છે આપણે, મતલબ 21મી સદીથી આપણે ઘણા આગળ નીકળી.
સરકારી વકીલ છું. છેલ્લા 1.5 વર્ષથી ધોળકા સેશન્સ કોર્ટમાં ફરજ બજાવું છું. અંગ્રેજોના જે કાયદા હતા એને ગઈકાલે રાત્રે 12 વાગે તાળું મારી દીધું અને નવા કાયદા, આપણે ભારતમાં રહીએ છીએ એના કાયદાઓને અમલમાં લાવ્યા. જૂના કાયદાઓમાંથી ઘણું શીખ્યા, નવા કાયદા એમાં ઉમેરો કરવાનો ચાલુ કર્યો. ઘણી કલમોની અંદર સજાનો ઘટાડો કરવામાં આવ્યો, ઘણીમાં સજાનો વધારો કરવામાં આવ્યો. હવે જ્યારે સજાની ઘટાડો કરવામાં આવ્યો એટલે એમાં એવું નથી કે કોઈ પણ આરોપીને સજા કરો એટલે જેલની પાછળ જ મોકલી દેવા.
તો એ ન્યાય ના મળ્યો કહેવાય. હવે એક દાખલો આપું અને એક કંટ્રોલ મેસેજ, કંટ્રોલનો તમને નંબર આપશે. બે નંબર ઉપર તમે ગમે તેના ઉપર ફોન કરીને જાણ કરો કે આવો અહીંયા આગળ બનાવ બન્યો છે કે આ નામની વ્યક્તિ આ નામના વ્યક્તિને માથામાં ધારિયું માર્યું છે આ ગામની અંદર. એ તરત જ અધિકારી પાસે મેસેજ આવી જશે.